શું નામ તમારું?
વિમરાબેન
ક્યાં રહો છો?
વાઘરોટા.
અચ્છા, શું પ્રસંગ થતો દાદા જોડે?
દાદા જોડે તો દાદા ભગવાનને યાદ કરું અને આખો ફોટો જ મારા હોમે આવીને ઊભો રહે. દાદા જાતિ આવીને જ ઊભા રહે. હું તત ઘરી આંખમાં પાણી આવે ને અને દાદા તત હાજર થઈ જાય, હાજર હાજર થઈ જાય કે માગો, જે લેવું હોય એ માગો. પણ હું સામાયો બહુ કરતો, દાદા ભગવાનના અસીમ જય જયકાર હું, દાદા ભગવાનના અસીમ જય જયકાર હું સામાયું રાતને દિવસ કરું. અને મારી તબિયત બહુ ખરાબ રહેતી, હું રોઉં પુષ્કળ. મેં કીધું આટલી બધી હું ધૂનો કરાવું છું દાદા ભગવાન, તો એમ મારી સેવા ફળ કેમ મને નથી મળતું? દાદા ભગવાન પાસે એક દિવસ હાજુર હાજુર રાત્રે 12 વાગે આખો ફોટો દેખો ને, અને પછી બધું જ દુઃખ મટી જશે કે તમારું કે કઈ હા, આ બધું દુઃખ મટી જાય એવા આશીર્વાદ આપો મને દાદા. હા કે એવા આશીર્વાદ આપું છું કે તમને. તે પણ મને કંઈ ચિંતા થાય છે, આસન આસન. પછી દાદા ભગવાનના જોડે હું જઈ વિધિ કરાવી અને મને એટલી બધી આમ શાંત શાંત, કોઈ વિચાર જ નહીં અને આનંદ આનંદ આનંદ. ગમે એટલું દુઃખ હોય કે ગમે તે હોય તો એ કોઈ વિચારો આવું જ નહીં, એટલો બધો આનંદ રહે. અને દાદા ભગવાનનું એમ તે હું રાત્રે આખું રાતનો દિવસ સામાયું કરું, ગમે તે કરું કે મારા પૈસા નથી, આ નથી, આ નથી. દાદા કહે દાદાની ભક્તિ જ કરવાની, બધું આઈ મળશે.
બરોડા જન્મ જયંતિમાં ગયો તો.
પછી ગોધીનગર જો, ગોધીનગર જિલ્લો. અને પછી આ દાદા હતા, કચરા ભાઈ હતા, તે પછી કીધે તમે જો કે બીજા ભાઈઓના હંગાથી. હું કોઈ બીજા ભાઈઓના હંગાથી હું નહીં જાઉં, તમે હેડો અમારા જોડે. પછી બીજા ભાઈઓને આ કીધે હું પાણી વારવા તમારું જાઉં છું ખેતરમાં અને તમે ઓના જોડે જાઓ. હું કોઈ આપણા બધું પાણી વારવા ના જવાય અને એ ભાઈ આપણા હંગાથી આવો, એના કરતાં તમે હેડો મારા જોડે અને આપણે ગોધીનગર જઈએ દાદાને મળવા. પછી અહીંથી બીજા ભાઈ હંગાથી જો બેઠો આમ હોમી. હા કી હવામાં શું હતું, જોને નાગ આમ ફેન મારે એમ કેમ ફેન મારતો હતો, આટલું બધું ફેન કેમ મારતો હતો? આ તો દાદા ભગવાન કેવો 14 લોકના નાથ, બ્રહ્માંડના માલિક છે કે
એવું કોણે કહ્યું?
દાદા ભગવાનને હોમેથી જ કહ્યું મને.
આ તમને એક મિનિટ.
આજે દાદાએ કપટ ગીતા આપી હતી, તો એના વિશે જરા વાત કરશો.
હવ આ દાદાએ આપીશ ગીતા આપીશ, અમદાવાદ આપી હતી.
ક્યાં આગળ? બરોડા.
ના, વડોદરા નહીં, વડોદરા આપી હતી, વડોદરા આપી હતી.
કઈ રીતે આપી, એટલે શું વાત અગાઉ થયેલી કે ડાયરેક્ટ આપી, કેવી રીતે આપી?
ના, દાદા ભગવાન કહ્યું, હે ભગવાન, મારા બ્રહ્મચર્યની ભાવના છે તો તમે પૂરી પાડો. પછી તમને ગીતા આપું છું, તમે લેતા જાઓ. પછી નીરુબાને કહ્યું કે તમે ઓનું લખીને આપો તો એ નોટમાં ઉતારશે અને ચાલુ કરી દેશે. હાર કહ્યું, નોટમાં હું ઉતારું છું. અને પછી અમારા બેબી હતી તે એને આપી દીધી પેન્સિલની નોટ બે, એ બેબીએ લખ્યું.
બતાવજો એ.
પછી નીકળતા સહી નીકળતા નીકળતા નવીનભાઈ
નીકળતો સહી.
ખોલશો
ખોલે ખોલે.
ખાલી એમને ખાલી
હા,
આમ જોઈને બતાવો, આમ બતાવો.
આમ આમ બુક બતાવો.
આવી રીતે
બસ.
બસ, અચ્છા.
બસ.
પછી તમે દરરોજ કરો છો હવે?
દરરોજ મને તો દાદા ભગવાનને એવું કહ્યું કે સવારમાં 6 વાગે નહીં ધોઈ દીવો કરી અને આ ગીતા તમારે વાંચવાની. પણ થોડા દિવસ વાંચી અને પછી આ ઘેર કોમ હોય એક પાછું બધું
હા, હવે ચાલુ કરી દેજો.
ચાલે.
એમાં સહી કરી દાદાને.
દાદાએ સહી કરી હું, હા, દાદાએ સહી કરી.
દાદાએ સાઈન કરી હે.
હું પછી મને થોડું આમ તકલીફ તો પડે ને, એક દાદાની એ સહી કરેલી હોય ને એ કપારે હું અડાડું. અને દાદાએ મને વિધિ કરેલો ફોટો આપ્યો છે,
એ લઈ ગયા પછી.
ફોટો મને.
12 વાગે બારણું બંધ થવાનું હતું અને તમે આ લઈને ગયા એટલે નવીનભાઈ કીધું બરાબર વિમળાબેન આવશે તો
હવ હવ પછી દાદા ભગવાન અમે આરામ કરવાનો ટાઈમ થયો.
બાર આરામ કરવાનો ટાઈમ.
પછી આપતા પુત્ર હતા નવીનભાઈ કરીને, પછી હું કહી મને ગીતા આપો. પછી દાદા ભગવાન કી હા હા લાવો, નવીન લાય, નવીન લાય, ગીતા ગીતા ગીતા, હું સહી કરી દીધી, તમારે સહી કરી આપી દાદાએ. અને પછી મને આપી દીધી.
બીજા કોઈને બતાવી
અને બીજા કોઈને બતાવવાની નહીં તમારા, સારું, તમારી જાતિ વાંચવાની.
તમારી જાતે.
મને રાતને દિવસ દાદાની ભક્તિ કરું ને એક ચિંતા તો કદી પણ નહીં થાય. દાદા મળ્યા સ્થાનની ચિંતા પણ કદી જ નહીં થાય. બેઠા બેઠા એમ ઊંઘ આવે મને, આમ બેઠા બેઠા દિવસે મને બેઠા બેઠા ઊંઘ આવે, પણ ચિંતા મારા પાસેથી સાપ ખસી ગઈ. દાદા ભગવાન.
કેટલી ઉંમર તમારી અત્યારે?
68 વર્ષનું.
અચ્છા.
ઓકે, બીજું કઈ યાદ આવે છે કે?
સાહેબ, મને એક પ્રસંગ યાદ આવે છે.